વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના સરખેજમાં જૂથ અથડામણ થઈ. એક જ કોમના બે જૂથ વચ્ચે સર્જાયું ધીંગાણું. સરખેજ વિસ્તારના હુસેની બેકરી પાસેનો બનાવ છે. જૂથ અથડામણમાં અનેક વાહનોને નુકસાન પહોંચ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કાબૂમાં લીધી. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો અમદાવાદના છે. ફરી એકવાર ધીંગાણું સર્જાયું. એક જ કોમના બે જૂથ વચ્ચે જૂથ અથડામણ. જૂથ અથડામણ બાદ અનેક વાહનોને પણ નુકસાન થયું છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉદય પાસેથી. ઉદય, એક જ કોમના બે જૂથ વચ્ચે અથડામણ, શા માટે અથડામણ થઈ, શું મામલો?
જરૂરથી વત્સલ, જો વાત કરવામાં આવે તો અમદાવાદના સરખેજ વિસ્તારના જે બેકરી વિસ્તાર જે છે તેની આસપાસ આખો આ બે જૂથ વચ્ચેની અથડામણ થઈ હતી. નજીવી બાબતે અથડામણ થયો હોવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે. ત્યારે અથડામણની અંદર જે છે ગાડીઓના કાચ અને વાહનોની અંદર તોડફોડ કરવામાં આવેલી હતી. આ મેસેજ જે છે એ સ્થાનિક પોલીસને મળતાની સાથે તાત્કાલિક સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને જે ટોળા હતા એ ટોળાને વિખેરવાનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. હાલ બંને તરફે ફરિયાદ લેવાની એટલે ક્રોસમાં ફરિયાદ લેવાની કાર્યવાહી રજૂ ચાલુ કરી છે. જૂથ અથડામણના રાયોટિંગની અંદર જેટલા આરોપીઓ છે તેને પણ હસ્તગત કરવાની અત્યારે સરખેજ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. આ સિવાયનું અન્ય કોઈ કારણ છે કે નહીં એ જાણવા માટે હવે આગળની તપાસમાં માલુમ પડશે. વત્સલ.
બિલકુલ ઉદય, માહિતી બદલ આભાર.